શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો અને શહેર ભાજપના હોદ્દેદારો અને ઉપસ્થિત રહ્યા હતા બાઇટ લલિતાબેન રાજપુરોહિત પ્રમુખ બાઇટ ધર્મેન્દ્ર પુષ્કરણા ભાજપ પ્રમુખ આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે નગરપાલિકા ખાતે પુષ્પાંજલિ કરવામાં આવી આમાં નગરપાલિકાના સભ્યશ્રીઓ સંગઠનના હોદ્દેદારશ્રીઓ હાજર રહ્યા હતા અખંડ ભારતના શિલ્પીકાર ને ભારતના લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે દોઢસોમી જન્મજયંતિ છે એમને પુષ્પાંજલિના કાર્યક્રમને લઈ આજરોજ સંગઠન અને નગરપાલિકાના સભ્યો દ્વારા નગરપાલિકા સભાખંડ ખાતે પુષ્પાંજલિ કરવામાં આવી આ સાથે સાથે દોઢસો મી જન્મજયંતિ નિમિત્તે આગામી કાર્યક્રમો જેમાં કે પદયાત્રા જેવા કાર્યક્રમો અને જાહેર સભાઓ અને ઘણા કાર્યક્રમો પણ યોજાવાના છે જેની અંદર હું અંકલેશ્વરની પ્રજાને સ્વયંભૂ જોડાવા આમંત્રણ પાઠવું છું અને આજના આ પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલજીને સત નમન કરું છું